નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું તમારું વિડીયોમાં. મિત્રો, ગુરુ પૂર્ણિમાને આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે હું પાલીતાણાથી બગદાણા જઈ રહ્યો છું, તો રસ્તામાં પગપાળા ચાલીને જે ભાવિ ભક્તજનો, યાત્રીઓ જતા હોય છે, એમને અલગ અલગ પ્રકારે લોકો સેવા કેમ્પ લગાવીને સેવા કરતા હોય છે. તો આજના વિડીયોમાં હું આપને બતાવવાનો છું. તો સાથે આપણે બજરંગદાસ બાપાના દર્શન પણ કરીશું અને ત્યાં આશ્રમના પણ આપને હું દર્શન કરાવીશ. તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો આપણી યાત્રાને શરૂ કરીએ. મિત્રો, આપણી આ યાત્રાનો પહેલો પડાવ છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાથડીનું પાટિયું. અહીંયા લોકોના માટે પ્રસાદી તૈયાર થઈ રહી છે. બહેનો, માતાઓ બહેનો પણ લોકોને માટે પ્રસાદી તૈયાર કરી રહ્યા છે અહીંયા. અહીંયા બાપા સીતારામ ગૌ સેવા ટ્રસ્ટ છે, ગૌશાળા ગુંદાળા, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટથી આ લોકો સેવા આપી રહ્યા છે. લોકોને ખૂબ જ આગ્રહ કરીને પ્રેમપૂર્વક પ્રસાદી જમાડવામાં આવી રહી છે. લોકોને પ્રસાદ લઈ લીધા પછી અહીંયા ગાદલાની પણ સુવિધા આપવામાં આવેલી છે. તો ખૂબ જ આગ્રહ કરીને પ્રેમપૂર્વક જમાડ્યા પછી લોકોના વિશ્રામ માટે, આરામ માટે અહીંયા ગાદલા, તકિયાની અને પણ સુવિધા આપવામાં આવી છે. અહીંયા લોકોની મેડિકલ વાનની પણ સુવિધા આપવામાં આવી છે.
અહીંયા વાદળોની વચ્ચે આપણને ગુરુ પૂર્ણિમાનો ચંદ્ર ખીલેલો જોવા મળે છે. મિત્રો, અત્યારે હું છું આપણી યાત્રાના બીજા પડાવ પર અને આ સ્થાનનું નામ છે લાપાળીયાનું પાટિયું. ભાવિક ભક્તજનો અત્યારે પગપાળા ચાલીને બગદાણા જઈ રહ્યા છે. આ છે લાપાળીયાનું પાટિયું અને અહીંયા લોકોને પ્રસાદીની સેવા આપવામાં આવી રહી છે. આ રીતે ભાવિક ભક્તજનોને પ્રસાદીની સેવા આપીને એમની સેવા કરવામાં આવી રહી છે. મિત્રો, હવે આપણને કાળા વાદળોના અંધારાપટને ચીરીને ગુરુ પૂર્ણિમાનો ચંદ્ર પૂર્ણ રૂપે ખીલેલો જોવા મળે છે. મિત્રો, આપણને બગદાણા જતા પગપાળા એક આપણને વડીલ મળી ગયા છે. ઉંમર 70 વર્ષ છે. 35થી 40 વર્ષોથી બગદાણા ચાલીને જાય છે. જરૂરી નથી કે તમારી પાસે બાઇક હોય કે કોઈ વાહન સુવિધા હોય તો તમે બગદાણા જઈ શકો છો. તો બાપા પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિભાવ હોય તો આવી રીતે પણ જઈ શકાય છે. આ પાલીતાણાનું ગ્રુપ છે. પદયાત્રીઓ જે બગદાણા જતા હોય છે એમને ફરાળી સેવડો અને પાણીના પાઉસની સેવા આપી રહ્યા છે. અત્યારે આપણે જે જગ્યાએ છીએ એ છે રાજપરાનું પાટિયું. અહીંયા લોકોને ખૂબ જ આગ્રહ કરીને પ્રેમપૂર્વક પ્રસાદી જમાડવામાં આવી રહી છે. તો આ અત્યારે જે લોકેશનમાં છીએ એ છે રાજપરાનું પાટિયું, જે ઠાડસથી બિલકુલ નજીક થાય છે. બગદાણા જતા રસ્તામાં તમને ઠેર ઠેર જગ્યાએ આવા સેવા કેમ્પ જોવા મળશે, જ્યાં ભાવિક ભક્તજનોને ખૂબ જ પ્રેમપૂર્વક અલગ અલગ પ્રકારની પ્રસાદીઓ જમાડવામાં આવે છે અને એ પ્રકારે એમની સેવા કરવામાં આવે છે. સેવ ખમણી અને સોડાની પ્રસાદી આપી રહ્યા છે. આ રીતે પ્રસાદીમાં સેવ ખમણી છે. આ રીતે નાના નાના બાળકો પણ સેવામાં જોડાયેલા છે અને આ લોકો જે શ્રદ્ધાળુ જે છે, ભાવિક ભક્તજનો, એ પાટણ પાસે મહેસાણાથી આવી રહ્યા છે. તો આવી રીતે દૂર દૂરથી લોકો પણ બાપાના ધામમાં જે પદયાત્રીઓ જતા હોય છે એમને સેવા આપી રહ્યા હોય છે. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઠાડસ. ડાબી સાઈડ જે રોડ જાય છે એ સીધો તળાજા જાય છે અને આપણે જમણી સાઈડ જવાનું છે, એ બગદાણા તરફ જાય છે. અહીંયા પોલીસ જવાનો લોકોની સુરક્ષા આપીને સેવા આપી રહ્યા છે.
આ રીતે રસ્તામાં મિત્રો અહીંયા ખૂબ જ ટ્રાફિક થઈ ગયું છે. અત્યારે ડબલ પટ્ટી રોડ છે, છતાં પણ કોઈ જગ્યાએ ચાલવાની જગ્યા નથી, એટલો ટ્રાફિક થઈ ગયું છે. અને અહીંયાથી બગદાણા થાય છે 16 કિલોમીટર. આડસથી થોડા આગળ નીકળતા મિત્રો અહીંયા બાપા સીતારામ ગ્રુપ છે મુંબઈ કચ્છ વાગડ દ્વારા, જે અહીંયા અલગ અલગ પ્રકારના ભજીયા લોકોને પ્રસાદીમાં આપીને સેવા આપી રહ્યા છે. અહીંયા ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. તો આ રીતે ભજીયા ખવડાવીને લોકોની સેવા કરી રહ્યા છે. આ બાપા સીતારામ ગ્રુપ છે મુંબઈ કચ્છ વાગડ દ્વારા લોકોને ખૂબ જ આગ્રહ કરીને પ્રેમપૂર્વક ખૂબ ભાવથી ભાઈ ગરમા ગરમ ભજીયાની પ્રસાદી આપવામાં આવી રહી છે અને અલગ અલગ પ્રકારના અહીંયા ભજીયા મળે છે. અહીંયા લોકોને ખૂબ જ પ્રેમથી ભાવપૂર્વક ભાઈ સ્વાદિષ્ટ અલગ અલગ પ્રકારના ભજીયા મળે છે. તો ભજીયાની પ્રસાદી અહીંયા આપવામાં આવી રહી છે લોકોને. આપ મારી પાછળ જે લાલ લાઇટો જોઈ રહ્યા છો એ બગદાણા જવા માટેનો ટ્રાફિક છે મિત્રો. આપ જોઈ શકો છો કે ચાલવાની પણ જગ્યા નથી, એટલું આજે ટ્રાફિક જોવા મળી રહ્યું છે મોટી ગુરુ પૂર્ણિમાના નિમિત્તે. અને અહીંયા રોડથી નજીકમાં સેવા કેમ્પ લાગેલો છે. અહીંયા બટાકાની સૂકી ભાજી, ઉત્તપમનો નાસ્તો આપીને સેવા કરવામાં આવી રહી છે. અને અહીંયા પ્રસાદી આપીને લોકોની સેવા કરવામાં આવી રહી છે.
અહીંયા મેડિકલની સુવિધા છે, અહીંયા દવાઓ આપવામાં આવી રહી છે. આ વિડીયોને અહીં પૂરો કરું છું મિત્રો. આ વિડીયોને અહીંથી વધુ લંબાવતો નથી. આશ્રમ વિશેનો વિડીયો હું બીજા પાર્ટમાં બનાવવાનો છું. આ વિડીયોને જો વધુ લંબાવીશ તો આપને જોવામાં નહીં મજા આવે, તો આપણે બીજો આશ્રમ વિશેનો પાર્ટ જોવા માટે આપણે બીજો પાર્ટ જોવાનો રહેશે. તો આ વિડીયોને અહીં પૂરો કરું છું મિત્રો. આશા કરીશ કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા ફરી વખત એક આવા જ પ્રકારના નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય દોસ્તો.